યાત્રાધામ ડાકોરમાં આજે અન્નકૂટ લૂંટનો મહાપર્વ યોજાયો છે. 151 મણ જેટલો જે પ્રસાદ ભગવાનને ધરાવવામાં આવ્યો હતો, જોઈ શકાય છે આ પ્રસાદીની લૂંટ અત્યારે અહીંયા ચાલી રહી છે. જે ભક્તો છે તે ભગવાનનો પ્રસાદ લેવા માટે યાત્રાધામ ડાકોરમાં પહોંચ્યા છે. આસપાસના જે 75 જેટલા ગામ છે ત્યાંથી આ ભક્તોને મંદિર પરિષદ દ્વારા આમંત્રણ આપીને બોલાવવામાં આવે છે અને આવ્યા બાદ જોઈ શકો છો જે આ પ્રસાદ આ લોકો લૂંટ કરીને અત્યારે લઈ જઈ રહ્યા છે. 151 મણ જેટલો ભાત બુંદીનો આ પ્રસાદ હોય છે, જેમાં ફળફળાદી પણ મૂકવામાં આવી હોય છે. આ પ્રસાદ આ આસપાસના ગામ લોકો અહીંયા આવીને અત્યારે જે લૂંટ કરીને લઈ જઈ રહ્યા છે. જોઈ શકાય છે કેવી રીતે એક એક કરીને લોકો અંદરથી પ્રસાદ લઈને આવી રહ્યા છે. આ વર્ષોથી 800 વર્ષ ઉપરાંતના સમયથી યોજાતી આ પરંપરા છે, જે પરંપરા આજે પણ અહીંયા ચાલી રહી છે. બીજા અન્ય મંદિરોમાં અન્નકૂટનો પ્રસાદ વહેંચવામાં આવે છે, પરંતુ ડાકોર એકમાત્ર એવું યાત્રાધામ છે જ્યાં નવા વર્ષમાં આ અન્નકૂટની લૂંટ થાય છે. યોગિંદરજી, newscapital, Kheda.